અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેય અવતાર છે. મહારાજશ્રીના ચરિત્રમાં આવે છે કે શિષ્ય કો યોગારૂઢ બનાયા, જનસેવા કા મંત્ર પઢાયા. આદિકાળથી સંતરામ મંદિરની પરંપરા છે, જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાજની સેવા કરતા હોય છે. આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર નગરની ઝૂંપડપટ્ટી છે, એ જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગખંડ, ભોજનખંડમાં આવીને નિવાસ કરતા હોય છે. એ લોકો બધા આવી ગયા છે અને ચાર દિવસથી મ્યુનિસિપલ પીપલ કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે, પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે. છેલ્લા બે દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. પંકજભાઈ પણ મંદિરમાં આવીને જે પ્રમાણેની સગવડ હોય એ પ્રમાણે અહીંયાથી સેવા માટે મંદિરની સેવા એ કરે છે અને મંદિર સમાજની સેવા કરે છે. જય મહારાજ.